નમસ્કાર મિત્રો, એક ભાઈ આજે આંકલાવમાં જે છોકરી ગુમ થઈ હતી તેના વિશે તેમણે એક વિડીયો બનાવ્યો છે અને પોસ્ટ કર્યો છે, એ હું તમને આગળ વિડીયોમાં કહીશ. એના પહેલાં આ જે છોકરી ગુમ થઈ હતી આંકલાવથી તેનો મૃતદેહ મળી આવ્યો છે અને આ નાની છોકરીનો શું વાંક હતો, તેના ઘરનાનો શું વાંક હતો, કંઈ પ્રોબ્લેમ હોય તો ઘરનાથી બદલો લેવો હતો, આ નાની નાની છોકરીએ શું બગાડ્યું હતું અને એટલો બધો જ પાવર હતો તો આખા ગામથી બદલો લેવો હતો, પણ આ છોકરીએ શું બગાડ્યું હતું? તમે બધા જ મિત્રો એવો અવાજ ઉઠાવો કે બીજી વખત આવું દુષ્કર્મ ના થાય અને કોઈ પણ વ્યક્તિને આવી પ્રોબ્લેમ ના થાય. તો મિત્રો, જે આંકલાવની બાળકીના હત્યાકાંડમાં જે આરોપી હતો તેને જેલમાં પૂરવામાં તો આવ્યો હતો, પણ પોલીસવાળા તેમને બહાર લાવતા કે જેલની બહાર જ્યારે આવે છે ત્યારે તો એ કમ્પ્લીટ ચાલે છે, પછી જે પીઆઈ છે કે પોલીસવાળા જે છે સાહેબ, તે તેને જઈને કંઈક ઇશારામાં સમજાવે છે એટલે તે ડગમગાતો ચાલવા માંડે છે. એટલે કોઈને એવું ના લાગે કે આ ભાઈને કશું કર્યું નથી. તો મિત્રો, તમારું શું કહેવું છે આના વિશે કે જે આ દુષ્કર્મ કર્યું છે, જે આ છોકરીને મારી નાખી છે, તે આરોપીને ફાંસીની સજા થવી જોઈએ કે છોડી દેવો જોઈએ, તે તમે જરૂર કોમેન્ટ કરજો.